ચાલો મિત્રો, તો મંદિર આવી ગયા છે આપણા દર્શન માટે. અત્યારે બહારના ગેટે છે, ધીમે ધીમે અંદર જઈશું અને આપણે ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ. સીતારામ. ચાલો મિત્રો, તો અંદર આવી ગયા છે. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. એવું ને એમાં. ચાલો મિત્રો, તો આપણે ગાંધી મંદિર આવી ગયા છે. નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. બાપા સીતારામની. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. આ છે ગાંધી મંદિર મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે જઈશું. ફટાકડા બ્લોગ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ઓમ શાંતિભાઈ. હવે આજના હરસુખભાઈ કાતરિયા, બાપા સીતારામભાઈ. હરસુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે, તો બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. આ છે ગાંધી મંદિર. ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને પછી ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો સમાધિ મંદિરે જઈએ ધીમે ધીમે, તેના દર્શન કરાવીએ સમાધિ મંદિરના. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો હવે સમાધિ મંદિરે જઈએ મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીએ. અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. ભાઈ, પૂનમ પણ આવે છે. આજે ખોડિયાર માતાજીની જયંતિ છે. હા ભાઈ, આજે ખોડિયાર માતાની જયંતિ છે.
અને લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. લક્ષ્મણભાઈ, બાપા સીતારામભાઈ. નવા મિત્રો જોડાઈ ગયા તેને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે મિત્રો. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો દર્શન કરી શકો છો મિત્રો ઘરે બેસીને સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને મંજી બાપાનો આપણે એક વીડિયો મૂકી દીધો છે, તે પણ જોઈ લેજો અંતિમ યાત્રાનો, નવા હોવ તો. નવા મિત્રો આપણી ચેનલમાં જણાવો કે તેને જણાવો કે આપણી ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના નવા નવા સ્ટેટસ, નવા નવા વીડિયો પણ મળી રહે. ભાવના પરમાર, જય શ્રી રામ. રાહુલ મકવાણા, બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. હા ભાઈ, રાહુલ મકવાણા ભાઈ છે, તેમની પણ ચેનલ છે રાહુલ મકવાણા નામની. તેઓ પણ બાપાના સ્ટેટસ અને વીડિયો મૂકે છે. બીજા અલગ અલગ ઘણા બધા મીડિયા જે પ્રસંગોના છે એ વીડિયો મૂકે છે ભાઈ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક વહેલા મોડું થઈ શકે. અને આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો. ફટાકડા વ્લોગ કયું ગામ છે ભાઈ? હા ભાઈ, ફટાકડા વ્લોગે તમારી વિડીયોને લાઈક કરી છે ભાઈ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન ભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. સંગમભાઈ, બાપા સીતારામભાઈ. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો એમને જણાવો કે આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. શિયાળ અરવિંદભાઈ, બાપા સીતારામભાઈ અરવિંદભાઈ.
મઢડા ગામ ગૌરવભાઈ, બાપા સીતારામ. સંગમભાઈ, બાપા સીતારામ. દિલ્હીથી સંગમભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. પુણેથી હરસુખભાઈ જોડાઈ ગયા છે. ઘણા બધા અલગ અલગ જિલ્લામાંથી લાઈવમાં જોડાઈ ગયા છે, અલગ અલગ જિલ્લા રાજ્યમાંથી. જયંતિભાઈ બારૈયા, જય સીતારામભાઈ, જય શિવાજી, જય બજરંગદાસ બાપા. જયંતિભાઈ ક્યાં છો અત્યારે? ઘરે ક્યાં? બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો તો હવે વડમાં બાપાના દર્શન કરાવીએ ભાઈ. તો લાઈનમાં બની રહેજો, બાપાના વડમાં દર્શન કરાવીએ તમને. ચાલો વડ તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. અહીં જોશો તો બાપાનો વડ છે, જેમાં બાપાના લાઈવ દર્શન થઈ શકે છે મિત્રો. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ. ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે, બાપાની દાઢી. અને તમારા ફોનમાં ક્લિયરિટી ઓછી આવતી તો સેટિંગમાંથી ક્લિયરિટી વધારી દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત બતાવી રહે મિત્રો. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર લાઈવમાં જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ બાપાના વીડિયો નવા નવા મૂકીએ છીએ, નવા નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી તમે જોશો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, પછી ગાંધી મંદિરના દર્શન કરાવીશું અને મંદિરના પણ દર્શન કરાવીશું સામેથી. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. અહીંથી તમે જોઈ શકો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો સાઈડમાંથી, અને ક્લિયર પર તમને બતાતું હશે મિત્રો. ચાલો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ તમારો નહીં લેતા મિત્રો. વ્યવસ્થિત બતાવતા. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા તો તેમને બાપા સીતારામભાઈ. આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે ફક્ત 10થી 15 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, ઘણા બધા મિત્રોની લાઈક પણ આવી ગઈ છે. તેમને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ફોટા મૂકેલા જ છે, જોઈ લેજો હવે ફોટા અને વીડિયો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી તમે જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, તેનો પણ આપણે દર્શન કરાવીએ સામેથી. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો. ટીનાજી ઠાકોર, સીતારામભાઈ, બાપા સીતારામભાઈ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો તમને ખૂબ ખૂબ આભાર ભાઈ. ઘણા બધાની લાઈક અને કોમેન્ટ પણ આવી ગઈ છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા આપણે સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. કદાચ કાલે રવિવાર હોવાથી 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકશે, તો લાઈવ સવાર મેં ફરી મળીએ મિત્રો. બધા મિત્રોને રિઝલ્ટ એક નંબર. આભાર ભાઈ. ફટાકડા લોગ ભારતી, ટીનાજી ઠાકોર, ઓકે ભારતી, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગ્યા લાઈવમાં મળીએ મિત્રો. અને નવા મિત્રો જે લાઈવમાં છે એને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના સ્ટેટસ પણ નવા નવા મૂકે છે અને નવા નવા વીડિયો પણ મૂકે છે મિત્રો, જેથી કરી તમે જોઈ શકો મિત્રો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે 8 વાગ્યા લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ. રિઝલ્ટ એક નંબર.